મહેસાણા શહેરના ધોબીઘાટ વિસ્તારના છાપરાઓના રહેવાસીઓના ઘરમાં ભારે વરસાદ થતા પાણી ઘૂસ્યા, ત્યારે જિલ્લા વહીવટી અને નગરપાલિકાના તંત્ર સ્થાનિક રહીશો માટે યુદ્ધના ધોરણે તેમને સ્થળાંતરિત કરવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે રેનબસેરા શેલ્ટર હોમ ખાતે લોકોને સ્થળાંતરિત કરાયા હતા અને સુવિધાથી સજ્જ સ્વચ્છ રૂમમાં હસતા રેખાયા હતા અને ભૂલકાઓ અને નાગરિકો તૈયાર મહેસાણા નગરપાલિકાના રેન બસેરા શેલ્ટર હોમમાં રાહતનો શ્વાસ લીધો હતો અને તેઓને છવ્વીસ ઓગસ્ટની મધરાત્રે આ પાણી ભરેલા ઘરોમાંથી યુદ્ધના ધોરણે જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ અને નગરપાલિકાની ફાયર ટીમની મદદથી બસો ત્રીસ ઉપરાંત લોકોને રેન બસેરા સેન્ટર હોમ ખાતે ખસેડાયા હતા અને હાલ તેઓ અહીંયા રાહતનો શ્વાસ લઈ રહ્યા છે. સરકાર દ્વારા તેમને તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે.
ભારે વરસાદની આગાહીના કારણે અમને ધોવાય નિશાળમાં હેદરી ચોકમાં રહેવા આલ્યું. ઘણું બધી વસ્તી હોય, કારણ ખાસી બધી વસ્તી લાવે. અમારા ધોબીઘાટના કોક ત્રણ ચાર પટેલ હ, ઠાકોરભાઈ હે બે ત્રણ દિવસ, અને ખાવા પીવાની બધી વ્યવસ્થા કરી આલી અમને. હોય હોય ફાયરની ટીમ લાવી અમને, હોય કન લાવીને હોય કન રૂમ ખોલી આલ્યા હ અને ખાવા પીવાનું આલે, બધું સારી રીતે અમારી સારવાર હોય કણ થઈ.
ફાયરની ટીમ ધોબીઘાટથી હોય લાવવામાં આવ્યા અને ફૂલ સેવા એમ કે સગવડ અમારી સુવિધાઓ સારી કરી. સરકારશ્રીનો આટલો આભાર કે અમારા માટે આટલા એમ કે મદદગારી અમારા થયા. એમનો આભાર એટલો કે અમારા બાળ બચ્ચાઓને સાચવવામાં આવ્યા, અમને સાચવવામાં આવ્યા અને ફૂલ અમને સગવડ વાલવામાં આવી. એટલું અમારા માટે આભાર એટલો એમનો, એ લોકોનો અમે આભાર માનીએ એટલો.
મહેસાણા શહેરમાં ભારે વરસાદ પડેલ તે સંદર્ભે તારીખ છવ્વીસના રોજ મહેસાણા શહેરના ધોબીઘાટ વિસ્તારમાં આવેલા તળાવ ખાતેથી જે પણ મકાનો છે તેમાં પાણી ભરાઈ જવા પામેલ, તેના લીધે નગરપાલિકા દ્વારા તાત્કાલિક વ્યવસ્થા કરી હૈદરી ચોક ખાતે આવેલા શેલ્ટર હોમ ખાતે લગભગ બત્રીસ બસો તેત્રીસ જેટલા શખ્સોને સ્થળાંતરિત કરવામાં આવેલ છે. આ શખ્સોને નાસ્તો, સવારનું જમવાનું તેમજ સાંજના જમવાની વ્યવસ્થા નગરપાલિકા તરફથી કરવામાં આવેલ છે. હાલ વરસાદ ઓછો થતાં લગભગ પંદર જેટલા પરિવારો અત્રે શેલ્ટર હોમમાં નિવાસ કરી રહ્યા છે અને તેઓને રહેવા જમવા સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે.